જય જોહાર, જય આદિવાસી, સૌને રામ રામ. રાષ્ટ્રના નિર્માણ માટે અને દેશને આઝાદી માટે બલિદાન આપનાર એવા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ દેશમાં ઉજવાઈ રહી છે, ત્યારે આપણી છોટાઉદેપુર લોકસભામાં પણ તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ પાવાગઢ મુકામે સવારે નવ વાગે યાત્રા આગમન થવાનું છે અને એ આ યાત્રા આગળ વધતા શિવરાજપુર મુકામે દસ કલાકે પહોંચશે, જાંબુઘોડા મુકામે અગિયાર કલાકે પહોંચશે, બોડેલી મુકામે બાર કલાકે પહોંચશે, જેતપુર મુકામે ત્રણ કલાકે પહોંચશે અને તેજગઢ મુકામે ચાર કલાકે પહોંચશે. છોટાઉદેપુર મુકામે આ યાત્રા સાંજે પાંચ કલાકે પહોંચનાર છે. ત્યારે આ યાત્રાના સહભાગી થવા આપ સૌને હું વિનંતી કરું છું. તો આપ પણ આ યાત્રામાં જોડાઓ, આ ઐતિહાસિક પળોના સાક્ષી બનો, એ જ અભ્યર્થના. વંદે માતરમ.